Hello, good morning Rajkot. તારીખ 12 ઓગસ્ટ 2024. રાજકોટ માર્કેટ યાર્ડના ભાવ માટે આપણે જોઈ આ પાલક છે. શું ભાવ વેચો ભાઈ? જે 1 રૂપિયાથી માંડીને 1.5 રૂપિયા સુધી વેચાય છે પાલક. કયો ગામ ભાઈ? નાકરાવાડીથી ભાઈ આવે છે. શું નામ? સુનિલભાઈ ખેડૂતનું નામ છે, જે પાલક લઈ નાકરાવાડી ગામથી આવે છે. આ મૂળા છે, આ મીડિયમ મૂળા છે. શું ભાવ વેચો ભાઈ? જે 30 થી માંડીને 40 રૂપિયા પાથરો વેચાય છે, મીડિયમ મૂળા છે. કયું ગામ ભાઈ તમારું? ભીમગઢ થી ભાઈ આવે છે. શું નામ ખેડૂતનું? રાજુભાઈ ખેડૂતનું નામ છે, જે ભીમગઢ થી આ મૂળા લઈને આવે છે અને 30 થી 40 રૂપિયા પાથરો વેચે છે. આ હાવ
નાખી દેવાનો માલ છે.
2 નંબર માલ છે.
હા, ભાઈ નો છે મોલડી.
શું નામ ભાઈ તમારું? સુનિલભાઈ ખેડૂતનું નામ છે, જે આ મીડિયમ મૂળા લઈને આવ્યા છે, જે 20 રૂપિયા પાથરો વેચાય છે. મોલડી ગામથી આવે છે.
મારો વીડિયો ઉતારતો હતો.
અળવીના પાન છે, જે 10 થી માંડીને 15 રૂપિયાનું પૂરિયું વેચાય છે. અને જે સોમનાથ વેરાવળ સાઈડ થી આ પાંદ આવે છે અને 10 થી 15 માં વેચાય છે. આ તાંજરીઓ છે. શું ભાવ વેચો ભાઈ? જે 7 થી માંડીને 8 રૂપિયા પૂરિયું વેચાય છે. કયું ગામ? બામણબોર થી ખેડૂત આવે છે તાંજરીઓ લઈને. શું નામ તમારું? વલ્લભભાઈ ખેડૂતનું નામ છે, જે બામણબોર થી આ તાંજરીઓ લઈને આવે છે. આ મકાઈ છે, જે 14 રૂપિયાથી માંડીને 16 રૂપિયા સુધી કિલો વેચાય છે.
આ મીઠો લીમડો છે, જે 5 રૂપિયાનું પૂર્યું વેચાય છે. આ ખેડૂત છે જે કાથરોટા ગામથી આવે છે અને રમેશભાઈ ખેડૂતનું નામ છે, જે 10ના બે પૂરિયા લીમડો વેચે છે. આ પાઉજા ધાણા, જે આ ભાઈ વેચે છે અને જેનો ભાવ 40થી માંડી 50 રૂપિયામાં આ પાઉજા ધાણા વેચે છે. આ મેથી છે, એક નંબર છે. આવો ભાવ વેચો ભાઈ? જે 8થી માંડીને 10 રૂપિયા સુધી વેચાય છે મેથી. આ એક નંબર પાઉજા છે, જે એકદમ ટૂંકું અને લાલ મૂળિયા વાળું. શું ભાવ વેચો ભાઈ? જે ભાવ 50થી માંડીને 70 રૂપિયા સુધી વેચાય છે. આ ધાણા અહીંનું લોકલ છે, જે 50થી માંડીને 70 રૂપિયા સુધી વેચાય છે. આ એક નંબર ડુંગળી છે, એકદમ ચોખ્ખી અને સાફ કરેલી છે. શું ભાવ વેચો ભાઈ? જે 40થી માંડીને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે. ને શૈલેષભાઈ ખેડૂતનું નામ છે અને ખેડી ગામથી આ ડુંગળી લઈને આવે છે. આ કચ્છી દેશી ધાણા, કચ્છી દેશી એકદમ ગ્રીન હરી લાઇટિંગ ફૂલ. ઉભા હોય છો, જેનો ભાવ 70થી માંડીને 80 રૂપિયા સુધી વેચાય છે. જથ્થાબંધમાં 70થી 80 રૂપિયા.
આ લાલ તાંજરિયો છે, જેનો ભાવ 4 થી માંડીને 5 રૂપિયા સુધી પૂર્યું વેચાય છે. આ ફુદીનો છે. શું ભાવ વેચો ભાઈ? જે 5 થી માંડીને 7 રૂપિયા સુધી પૂર્યું વેચાય છે. એકદમ લાઇટિંગ વાળો ફુદીનો છે. આ એકદમ ક્વોલિટી વાળા અળવીના પાંદ છે, એકદમ મોટા પાંદ. શું ભાવ વેચો ભાઈ? જેનો ભાવ 18 થી માંડીને 20 રૂપિયા સુધી આ પાંદ વેચાય છે, જે અળવીના એકદમ ક્વોલિટી વાઇઝ મોટા પાંદ. આ લીલું લસણ છે. આ લીલું લસણ શું ભાવ વેચો ભાઈ? શું ભાવ વેચો? જે 200 રૂપિયાથી માંડીને 250 રૂપિયા કિલો વેચાય છે. કયું ગામ? વડથલીથી ભાઈ ખેડૂત આવે છે લીલું લસણ લઈને. શું નામ? લાલજીભાઈ ખેડૂતનું નામ છે, જે વડથલી ગામથી લીલું લસણ આવે છે લઈને ચોમાસાની સિઝનમાં, અને જે 200-250 રૂપિયા કિલો વેચાય છે. આ એક નંબર મૂળા છે. શિયાળાની સિઝન જેવા ચોમાસામાં મૂળા ખેડૂત બનાવે છે. કયું ગામ ભાઈ? ધમલપરથી ખેડૂત આવે છે. શું નામ? મહેશભાઈ ખેડૂતનું નામ છે, જે ધમલપર ગામથી મૂળા લઈને આવે છે. આવા ચોમાસામાં પણ શિયાળા જેવી ક્વોલિટી મૂળામાં બનાવે છે. શું ભાવ વેચો ભાઈ? જે 40 થી માંડીને 50 રૂપિયા સુધી મૂળા વેચે છે. આ એક ભાજી છે, જે 4 થી માંડીને 5 રૂપિયા પૂર્યું વેચે છે. કયું ગામ ભાઈ? ખેરડી ગામથી ભાઈ આ ભાજી લઈને આવે છે અને 4-5 રૂપિયા પૂર્યું વેચે છે.
આ દેશી મેથી છે જે વરસાદમાં આવી ગયેલી, જે 4-5 રૂપિયે પણ પૂર્યું વેચાય છે.